હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Food Shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાત કરીશું. આ બે વસ્તુ એવી છે કે જે રાત્રે સૂતા પહેલા તમે માત્ર ને માત્ર પાણીમાં ઉકાળી અને પી જશો એટલે તમારા શરીરની ચરબી નહીં રહે. ખરેખર વજન ઘટાડવા માટેનો આ એકદમ સરસ મજાનો ઉપાય છે, વેઇટ લોસ ઉપાય છે, ફેટ લોસ ઉપાય છે. તો ચલો જોઈએ કે કઈ એ વસ્તુ છે કે જે આપણે રાત્રે પાણીમાં, ગરમ પાણીમાં ઉકાળીને પીવાથી વજન ઘટે છે, સાથે ફેટ ઘટે છે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો મિત્રો, વજન ઘટાડવા માટે એકદમ સિમ્પલ અને સરળ ઉપાય છે ગરમ પાણી. પરંતુ હા, એ ગરમ પાણીમાં જો તમે આ બે વસ્તુ ઉકાળીને પીશો તો તમારું વજન દસ ગણી સ્પીડથી ઘટે છે. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી લેવાનો છે, એની અંદર સાત નંગ મરીના દાણા લેવાના છે. આ સાત નંગ મરીના દાણાને તમારે ખાંડી લેવાના છે અને પછી એ ગરમ પાણીમાં ઉકળવા માટે મૂકવાના છે. મરીદાણા વજન ઘટાડે છે, એનું કારણ છે મરીદાણાની તાસીર ગરમ, એ ગમે એ વસ્તુને ઓગાળવાનું કામ કરે છે, તમારા શરીરની ચરબીને ઓગાળી દેશે. બીજું કે સાત મરીદાણા આપણા શરીરમાં ગળા નીચે ઉતરે છે તો ગરમ બિલકુલ રહેતા નથી, ઉલટાનું આપણા શરીરમાં ઠંડક આપે છે. એટલા માટે જ એસિડિટી, ગેસ, આફરો એસિડિટી હોય ત્યારે આપણે મરી દાણાવાળી સાદી સોડા, ફુદીના સોડા પીએ છે. મિત્રો, મરીદાણા તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. આ મરીદાણાની મદદથી તમારા શરીરની અંદર ચરબીના સેલ્સ ઓગળવાનું કામ કરે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે આપણે મરીદાણાની સાથે સાથે એક જ એલાયચી લેવાની છે. લીલી એલાયચી, નાની એલાયચી, લીલી એલાયચી આપણે એડ કરવાની છે.
તો સાથે એક
એલાયચી ભોજન સારી રીતે પચાવવાનું કામ કરે છે. એલાયચીના નાના નાના દેખાતા દાણા આપણા શરીરની અંદરની ગંદકી દૂર કરે છે, બોડી ડિટોક્સીકરણ કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે. તો જ્યારે મરીદાણા અને એલાયચી બંને જ્યારે પાણીમાં ઉકળે છે ત્યારે એક રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેના કારણે એકદમ ઝડપથી ચરબી બહાર નીકળે છે. મિત્રો, રાત્રે ગરમ પાણી પીવાનો ફાયદો એ છે કે સવારે તમારું પેટ સાફ આવે છે, આખા દિવસ દરમિયાન ખાધેલો ખોરાક એક રાતમાં પચી જાય છે અને તમને ખરેખર આ ઉપાયથી પહેલા જ દિવસથી એવો અહેસાસ થશે કે ખરેખર તમારું વેઇટ લોસ થયું છે, તમારું ફેટ લોસ થયું છે અને તમને ઘણા બધા ફાયદાઓ થયા છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન ફૂલેલું પેટ અંદર કરવા માટેની, તો ખરેખર આ ઇન્ફોર્મેશન તમને પસંદ આવી હોય તો ચોક્કસ આ બે વસ્તુ પાણીમાં ઉકાળો અને પી જાઓ. તમારું વજન ઘટશે, વજન મેન્ટેન રહેશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. સાત દિવસ સુધી કન્ટિન્યુ રાત્રે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો, તમારા શરીરમાં ફાયદો જણાય તો પછી તમે કન્ટિન્યુ આ વેઇટ લોસ ડ્રિંક્સ કરી તમે ફોલો કરી અને વેઇટ લોસ કરી શકો છો. ત્રણ મહિના સુધી પીશો એટલે વજન ઘટવાની સાથે સાથે અગણિત ફાયદાઓ થશે. ત્રણ મહિના પછી તમે આ વિડીયોની લિંક ચોક્કસ ગોતીને કોમેન્ટ કરશો કે તૃપ્તિબેન તમારી વાત સાચી છે. તો ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.